પ્યોર વઢિયારી બળદ, ઘટે નહીં કાંઈ. કેમ મને બહુ વઢિયારનો શોખ અને ગીરનો શોખ હતો, પણ બહુ એ કે ગીર જોતું જ નથી કે, એટલે હવે ગીરનો શોખ એને ગયો ને હવે વઢિયારનો શોખ બહુ છે, પણ આ મેળ નથી પડતો. ત્યાં એને વઢિયારી ગાય લેવી હતી, પણ કચ્છ બાજુ જડે, અહીંયા આપા અમારે જડતી નથી આ સાઈડ. કાં પછી દેશી ગાયમાં કોઈક બીજદાન કરાવે ને તો થાય, બાકી મેળ ન આવે. આપણે કરાવ્યું છે વઢિયારનો શોખ છે, રાધામાં જો આપણે આમાં કરાવેલી છે વઢિયારનું જ, ત્રણ મહિના જેવું થઈ ગયું છે. હવે રિઝલ્ટ કેવું આવે ને ત્યાં ખબર પડે. જાંબુડા જેવું છે બળ ખૂટ્યું આપણે એસએજીના હતા. ઓલા ભાઈબંધને બળદ છે ને એના જેવો છે કલર, થોડોક વ્હાઈટ વધારે છે એ આવે તો બ્લેક છે વધારે, ગળામાં એ બ્લેક છે, માથું વ્હાઈટ છે. હા જો આમાં જારમાં ખાલી આડું રહેવાનું છે. એ અડધી જો પાણી નથી એટલે સુકાઈ ગઈ. પહેલાં વાવ્યું તો એ કે પાણી ફૂલ હતું, બાજરો વાવ્યો હતો અહીંયા દસ ક્યારા, દસ ક્યારામાં એક થેલી ઉગી ગઈ. અને અહીંયાથી જે બાજરો વાવ્યો હતો ને એ બધો ઉગ્યો જ નહીં. ત્રણ ફેરા વાવ્યો બાજરો, ના ઉગ્યો. પછી કે જાર વાવી દો કે ભેહું ખાવા થઈ જાય. ને આ બધી હવે જાર છે, હવે એ વાઢવાની વાઢતો જાય ને ભેહું નાખતા જાય ગાયને. અત્યારે એક સોણ કપિલા વાછડી છે ગીર, અને એક પાંચ ચાર પાંચ ચાર હોડકી છે. એ અને પેલા આપણે બ્લોગમાં તમે જોયું હોય તો ફરી ગઈ છે અને પાછી રિપીટ થઈ ગઈ હતી અગિયાર દિવસમાં, એટલે કાલ પરમદી લઈ ગયા. હા હાથ ઊંચા કરે અત્યારે. અને ત્યાં ફરી છે પણ બે ખૂટે ફરી ગઈ. એમ ગૌશાળામાં પૂર્યો ને એમાં બીજો એક બાંગર ખૂટ્યો હતો ને ગીર જ હતો એ, પણ એનાથી ફરી ગઈ. અને બીજો પાછો મોટો ખૂટો હતો એનાથી ફરી ગઈ. બે ત્રણ ફેરા એનાથી ફરી ને બે ત્રણ ફેરા આનાથી ફરી. હવે રીએક નો રીએ કંઈ ખબર નથી પડે. ના રહે ને તો પાછી આવશે, એટલે પાછી આપણે લઈ જાઉં ને એને બીજા ખૂટે ચેક કરાવશું પછી, જો ન રહીએ ને અહીંયા તો. આપણે જો આના જેવો ખૂટ છે વઢિયારીએ.
અને રામભાઈ હમણાં ગયો તો એની બોલવું લોગ.
હા જો મયુરભાઈ જે હાથે બળદ આપણે જે આવે ને કલરનું હોય ને રાધામ બીજદાન કરાવ્યું છે, આવો ખૂટ છે.
એની ચેનલને કોઈ સબસ્ક્રાઈબ ના કરતા.
આ ભાઈને વ્લોગ બનાવતા હતા પણ એમાં વ્યૂ નો આવ્યો ને એટલે બંધ કરી નાખ્યું ભાઈ.
હસ્તી માણસ,
અને બીજી ચેનલ છે ને છ હજાર સબસ્ક્રાઈબર છે,
કાંઈ કામની નથી ભાઈ.
નથી હાલતી, વાંધો એ પડે.
કેવું તમારી જાય ઘરે
તો હવે ભલે જાય, હવે હવે ઓન તો ઘરે જ હવે, બીજે ક્યાંય નહીં રોકવાની.
કેમ ઘરે.
હવે બંધ કરો મારા બાપ.
તો બોલા
એ તો અમા વીડિયો નહીં નાખી તો હું હમણાં બોલી તો ખરી.
બોલા આમણે એમ રહે ન. તો આપણે જો ભેહું અમે હાંકી લીધી હવે, નિરાતે બધી હાલી આવે. આપણે હવે જાય ઘરે, કેમ કે હવે અહીંયા જો રખડી ધરાઈ રહી એટલે હાલી નીકળી બધી એની રીતે. એટલે હવે આપણે આગળ હાલ્યા રહી. તો આપણે જો ભેહુંને હાંકી લીધી હવે, બધી કાઢી મેકઅપ કરતી હતી ત્યારે બધી ગાળામાં હાંક્યો. હવે ઘરે ગાય તો વહેલી વહી ગઈ હતી. આ બધી બેઠી, મેં ઘડીક વાર ભલે બેઠી હવે, હવે છે, મેં કીધું ઘડીક વાર બેસી લે, વાંધો નહીં.
કેમ એમ કે મોડા છે આજે મોડો.
અને ત્યાં જો ભેહું નાખી સાંજે ઘરે. મારે કાલુભાઈ
હા બોલો ભાઈ, શું કરશું? ભેં ચારવા જાઉં છું ભાઈ, ભેં ચારવા જાઉં છું રામલાભાઈ હાથે.
ફાંકી બનાવે, ભાઈ ફાંકી બનાવતો આવે.
હા ભાઈ કહે છે કે મને ગાંઠી નથી ભેં, એટલે મેં જાઉં છું ભાઈ હાથે.
અત્યારે શું છે કે બે જણાની જરૂર પડે એમ છે ખેતરમાં,
ભાગી જાય છે ભાઈ, ભાગી જાય છે એટલે જો જરૂર.
જાર વાળું ખેતર રહ્યું ને એટલે વાંધો વાંધો એ પડે.
Hello hello.
અત્યારે ગાય ગાય જવા દઈ, કે સામે બીજી ભેહું આવશે ને પાડો ભેગો હશે, એનો તકલીફ પડશે પાછી. બધાને પટે પકડાવી દીધા છે. તો અત્યારે જો બધી ભેહું હવે પહોંચવા આવી ગઈ છે ખેતરે, ગાય ગાય આવે અત્યારે. અત્યારે પંદર મિનિટમાં અહીંયા પહોંચી આવ્યા. સવારે એકલો હતો તો અડધી કલાકે તો અહીંયા પહોંચી હતી ખાલી. સાત વાગે છોડી હતી, પોણા આઠ જેવું છે ને તો એક વાડીએ પહોંચી. સાડા પાંચ છોડી હતી, વીસ મિનિટ થઈ અહીંયા પહોંચી ગઈ ઘરેથી. કેમ કે ગાય ઘા આવે અત્યારે, કંઈ હાંકી ના પડે. આ બધી એ છાણ હે ને આજ બધા ઓલા લીલા છાણ કરે, કેમ કે બાજરો ખાધો ને દાંડર, એના હિસાબે બાજરો ગરમ બહુ લાગે, વધારે ખવડાવી દે ને તો. લીલું હોય એટલે વાંધો ના આવે. દાંડર છે જાડું પાકી ગયું છે, કાચું ખવડાવે એટલે વહમું લાગે થોડો.
કાલુ આપણે વાહે જો આવી લો હવે. નામ મનીષ છે પણ આપણે કાલુ કહીને. હાઈલો રે, હાઈલો રે, મૂકી દે બેહોન, મૂકી દે, ધોળાવ નહીં, નકર જાહે હમણાં ખેતર ઊભી ક્યાંય. વાહે બીવડા બહુ પાછો. હમ હમ ખાલી જારમાં એક બાજુ આડું દેવાનું. બધી જો આવી ગઈ ખેતરમાં હવે, ગાય ગાય આવી જાહે. એ તો આમાં ઘુમરા ખાય ને પછી હમણાં જાહે ઓલી બાજુ. આ સાટે ફેરા રખડાવ દેવાની. આવાર પડે ટકો કરી દીધો અહીંયા. ઓલે બાજરા દાંડર વાળું છે.
બધાને ચેક કરી લે, કયો ઉડવા દઈએ.
હા, ભાઈ બંધ લઈ આવ્યા હોળકીને ત્યાં. એ માર ખાવી
રામભાઈ પાસે છે નહીં, એટલે લોકો વખાણ કરે.
એ તો ભાઈ તમારા ઘરે રૂપડું હોય તો બધા ઘરે રૂપ ના હોય કઈ.
રૂપ તારા ઘર આવશે કેદી ખબર હે? કૃષ્ણામાં આવે ને તેથી મને યાદ કર.
કૃષ્ણામાં રૂપ આવશે, એમાં બે
અને એને આપણે દોજી જોરદાર મૂકવાનું, હાવ સસ્તો ને સારો.
સારો ડોઝનું આપણે મુકાવવું છે. રાધામાં રાધામાં જોરદાર જ આવશે, પણ વઢિયારનો આવશે. ઘરે નહીં જાય, ઘરે ના જાય.
ત્યાં જઈએ, ટકો કરીએ, કોણ સારું હોય તને ગમે. આવડો મોટો લાંબો બનાવી.